નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિરમગામ બારસો સત્તાવનથી બારસો બાસઠ, તલોદ બારસો છપ્પનથી બારસો તોતેર, સમી બારસો પિસ્તાલીસથી બારસો એસી, રાજકોટ અગિયારસો એકાણું થી બારસો સાડત્રીસ, બાવળા બારસો પંચાવનથી બારસો ઓગણસિત્તેર, ઉનાવા બારસો પચાસથી બારસો અઠ્યાસી, પાટડી બારસો ચાલીસથી બારસો પિસ્તાલીસ, મોરબી બારસો એકાવનથી બારસો પંચાવન, સિદ્ધપુર બારસો એકતાલીસથી બારસો ત્રાણું, મહેસાણા બારસો થી બારસો સિત્યોતેર, આંબલિયાસણ બારસો પંચાવનથી બારસો સાઠ, કડી બારસો પચાસથી બારસો ઇઠ્ઠોતેર, જામજોધપુર એક હજાર એકથી બારસો સોળ, ખેડબ્રહ્મા બારસો પાસઠથી બારસો પંચોતેર, રાપર બારસો પંદરથી બારસો ચાલીસ, જોટાણા બારસો સાહીઠથી બારસો તોતેર, ઈડર બારસો પંચાવનથી બારસો તોતેર, વારાહી બારસો વીસથી બારસો પચાસ, ભચાઉ બારસો પિસ્તાલીસથી બારસો બાવન, વડગામ બારસો એકસઠથી બારસો ચુમ્મોતેર, દહેગામ બારસો પિસ્તાલીસથી બારસો સાઠ, રખિયાલ બારસો દસથી બારસો વીસ, બહુચરાજી બારસો સાઠથી બારસો એક્યાસી, ડીસા બારસો પિસ્તાલીસથી બારસો અઠ્યાસી, હળવદ બારસો થી બારસો અઠાવન, જસદણ એક હજાર પચાસથી એક હજાર પચાસ, માંડલ બારસો દસથી બારસો સોળ, પાટણ બારસો પચાસથી બારસો બાણું, જેતપુર અગિયારસો અગિયારથી અગિયારસો એકાણું, વાંકાનેર અગિયારસો થી અગિયારસો પંચ્યાસી, કલોલ બારસો ત્રેપનથી બારસો ઓગણએંસી, ભુજ અગિયારસો પંચોતેરથી બારસો ચાલીસ, અંજાર બારસો થી બારસો ચુમ્માલીસ, કાલાવડ અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, જુનાગઢ બારસો તેરથી બારસો તેર, સાવરકુંડલા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, હારીજ બારસો ચાલીસ થી બારસો એસી, ભાવનગર બારસો ચાલીસ થી બારસો ચાલીસ, જામખંભાળિયા એક હજાર પચાસ થી અગિયારસો નેવું, જામનગર એક હજાર સાઠ થી બારસો આડત્રીસ, માણસા બારસો પચાસ થી બારસો છ્યાસી, થરાદ બારસો પચાસ થી બારસો એકાણું, રાહ બારસો ચાલીસ થી બારસો પચાસ, પાલનપુર બારસો છેતાલીસ થી બારસો નેવ્યાસી, ગોંડલ બારસો એક થી બારસો એકાવન, ભીલડી બારસો પચાસ થી બારસો પંચોતેર, ચાણસ્મા બારસો ચુમ્માલીસ થી બારસો ત્રેસઠ, વિજાપુર બારસો એકતાલીસ થી બારસો સિત્યોતેર, કુકરવાડા બારસો ઓગણચાલીસ થી બારસો ચોસઠ, ગોઝારિયા બારસો સાઠ થી બારસો સિત્તેર, દાહોદ અગિયારસો સિત્તેર થી બારસો, વિસનગર બારસો અગિયાર થી બારસો બ્યાસી, હિંમતનગર બારસો વીસ થી બારસો અડસઠ, થરા બારસો સિત્તેર થી તેરસો એક, શિહોરી બારસો પંચાવન થી બારસો બાણું, ધાનેરા બારસો પિસ્તાલીસ થી બારસો ઇઠ્ઠોતેર, જાદર બારસો પચાસ થી બારસો સિત્યોતેર, દિયોદર બારસો એકાવન થી તેરસો એક, લાખણી બારસો પાસઠ થી બારસો એસી, પાંથાવાડા બારસો પચાસ થી બારસો પંચોતેર, પ્રાંતિજ અગિયારસો એસી થી બારસો દસ, તળાજા એક હજાર છોતેર થી બારસો એક, સાણંદ બારસો તેર થી બારસો સત્તાવન, નેનાવા બારસો થી બારસો છ્યાસી, રાધનપુર બારસો પાસઠ થી તેરસો એક. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.